માતા કી વંદે વંદે માતરમ માતરમ, જય જય શ્રી રામ.
જી, મારું નામ દિલેશ જાદવ છે અને મારો જન્મ પણ અહીંયા થયો છે અને હું જન્મથી અહીંયા જોઉં છું કે અહીંયા સ્ટુડન્ટોનો ખૂબ રેશિયો રહેલો છે, કારણ કે વિદ્યાનગર એ સ્ટુડન્ટોનું હબ રહેલું છે. અને અહીંયા આગળ ખાણીપીણીની લારીઓ જ્યારથી મેં જોઈ છે ત્યારથી ઘણા બધા અલગ અલગ લારીઓ પર ધંધો કરે છે અને વિદ્યાનગર નગરપાલિકા હતું ત્યાં સુધી એમને ધંધો કરવા દીધો છે, પણ મહાનગરપાલિકાનો જ્યારથી દરજ્જો મળ્યો છે એટલે સ્વાભાવિક છે કે વિકાસના આરે જવું જ જોઈએ અને વિકાસ થશે તો જ મહાનગરપાલિકામાં આપણો પણ કંઈક ઉપદેશ આવશે. પણ જોડે જોડે નાના વેપારીઓ જેમ પોતાની રોજડી રોડી ખાતા હતા એ લોકોનું છેલ્લા એક મહિનાથી લારીઓ બંધ કરાવી દેવામાં આવી છે. તો અમારે કમિશનર સાહેબને એક જ વિનંતી છે કે સાહેબ, આ લોકોનું પણ વિકાસની જોડે જોડે આ નાના વેપારીઓનું પણ વિચારો, એવી જ અમારી એક માંગ છે આપની સાથે. અને આપને વિનંતી ભર્યું આવેદનપત્ર પહેલાં પણ આપ્યું હતું અને સાહેબ અત્યારે પણ આપ કહેશો ત્યારે અમે આપના ત્યાં આવીશું અને સાહેબ આપ કહેશો એ પ્રમાણે અમે લાઈન બંધ લારીઓ અમે ચાલુ કરવા માટે તૈયાર છીએ. પણ સાહેબ એકવાર આ બેરોજગાર થયેલા લારીઓવાળાનું પણ જોજો સાહેબ. Thank you.
મારું નામ ભૂપેન્દ્રભાઈ છું. પહેલાં તો સાહેબને એટલી જ વિનંતી કરું સાહેબ કે આ જે બે રોજગાર છે ને સાહેબ, બધાને આજે પૂછશો ને તો તમારી તકલીફ શું છે, તો એકબીજાની તકલીફ છે ને તો એવું કહે છે ભગવાન મારી તકલીફ બરાબર છે. મેં એટલું રિક્વેસ્ટ કર્યું સાહેબ કે પહેલેથી આ આગળ ધંધો કરતા જાય છે ને નાનપણથી અમારો વ્યવસાય જ ધંધો છે લારીનો, અમારી રોજગારી છીનવાઈ છે સાહેબ. ઘરમાં અમારા મમ્મી પપ્પા હતા બીમાર છે, મમ્મી છે એમને હાર્ટની બીમારી છે, દર મહિને 2000 રૂપિયાનું એમને ખર્ચ થાય છે સાહેબ, તો ક્યાંથી લાવજો? આ તો મારી વિનંતી છે. એવા તો 180 જણ છે સાહેબ, એમની તકલીફ હશે તો સાહેબ તમે દૂર કરો ને અમને રસ્તો બતાવો તો આ રસ્તો અમે કઈ રીતે કરે. બસ આટલી વિનંતી સાહેબ કે અમારો ધંધો રોજગાર મળી જાય.
એક મહિનાથી અમારી લારીઓ બંધ છે, એક મહિનાથી ઘરે છે. અમે લોન લીધી છે, એના હપ્તા ભરવાના, છોકરાઓની સ્કૂલની ફીઓ ભરવાની, અત્યારે અમે બેરોજગાર છે. તો હવે એવું કંઈક કરો કે અમારી લારીઓ ચાલુ થાય, અમારું પરિવાર ચાલે ને અમારી સાથે આ બધાના પરિવાર ચાલે. અને અત્યારે હાલમાં એટલું દેવું ઘણા લોકોને થઈ ગયું છે, તો એ કઈ રીતે દેવું વારે એનો બી રસ્તો અમને બતાવો. માંગ છે બસ, બીજી કોઈ માંગ નથી. દરેક જગ્યાએ લારીઓ ચાલુ છે, ખાલી વિદ્યાનગરમાં જ બંધ છે. શી ખબર વિદ્યાનગરમાં શું પ્રોબ્લેમ? anand ચાલુ છે, કરમસદ ચાલુ છે, બરોડા આટલી મોટી સિટી છે ત્યાંય ચાલુ છે, તો અહીં કેમ બંધ? અહીંના લોકો ક્યાં જશે કમાવા? બહારના લોકો અહીં આવે ને અહીંના લોકો બહાર જશે. તો હવે અમને કોઈ રસ્તો એવો બતાવો. સાહેબને વિનંતી કરીએ છીએ કે અમારી લારીનું કંઈક કરો.
તો બધાના ઘર ચાલે, નકર બધાને મરવાના દિવસો આવી જશે એવી પ્રોબ્લેમ અત્યારે હાલ ઊભી થઈ ગઈ છે.
સ્કૂલમાં મેડમો છોકરા ફીઓ માંગે છે કે ફી કઈથી આલશો કે, તો અમારે લારી ચાલો તો તમે ફી આલીએ ને. મેં કીધું તો કે ના, તમારા છોકરાને કાઢી મૂકશું. મેં કાઢી મૂકજો મેડમ, ફી હોય અમે લારીનો ધંધો કરીને આવીએ તો કમાઈએ તો જ તમને ફી આલીએ ને. મેં કીધું છોકરાની મેડમ, એટલે અમારે લારીઓ ચાલુ થાય તો સારું છે. એ હવે તો ખાવાના ફોફા પડે છે, ખાવા માટે પૈસા નહીં હોય. આજ મહિનાથી ઘરે છે અમે લોકો.
મારું નામ સુરેશભાઈ કિશોરભાઈ માછી છે. હું ઘણા વર્ષોથી અહીંયા આગળ વિદ્યાનગરમાં ધંધો કરું છું, પણ અત્યારે પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે એક મહિનાથી બધા રોજગાર ઘરે બેસી ગયા છે, ધંધા કોઈના છે નહીં, એટલે બધાની હાલત અત્યારે ખરાબ છે. બધાને સ્કૂલમાં છોકરાની ફી ભરવાની હોય, કોઈને ખાવાના ફાફા પડી જાય. એટલે મેં એવી વિનંતી કરું છું કે તાત્કાલિક બધાની લારીઓ શરૂઆત થાય, ચાલુ થાય એનો પ્રયત્ન કરીએ છીએ આપણે.
કેટલી લારીઓ છે?
180 લારી છે. બધા પરિવારની હાલત અત્યારે ખરાબ છે.
કયો વિસ્તાર છે, આખો વિસ્તાર?
આખો ઇસ્કોન મંદિરથી નાના બજાર સુધી.